અંબાલાલ કાકા આવી ચૂક્યા છે. પહાડ પર બરફ અને મેદાનમાં વરસાદ. ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાં હાલ બરફની ચાદર છવાયેલી છે. સહેલાણીઓ તો આનંદ માણી રહ્યા છે, પણ સ્થાનિકો માટે આ બરફ મહામુસીબત બન્યો છે. હવે આગાહીકાર અંબાલાલ કાકાએ તો વધુ એક મજબૂત પશ્ચિમી વિક્ષેપની ચેતવણી આપી, જે ગુજરાતમાં પણ કમોસમી વરસાદ લાવી શકે છે. જોવા ક્યાં વરસાદ થવાનો છે, ખેડૂતો માટે શું સંકટ આવી રહ્યું છે, હવે જોઈએ, જાણીએ, સમજીએ.
પહાડો પર જાણે સફેદ સંકટ ઉતરી આવ્યું છે. ચારે બાજુ બરફ જ બરફ, રોડ પર બરફની જાડી પરત. વાહનો લપસે, ક્યાંક અટકે, ક્યાંક અકસ્માત સર્જાય. ઉત્તર ભારતના પહાડી પ્રદેશો હાલ બરફની આગોશમાં છે. હિમાલયે જાણે શ્વેત ચાદર ઓઢી લીધી હોય. ધરતીના સ્વર્ગ કહેવાતા જમ્મુ કાશ્મીરથી લઈ હિમાચલ પ્રદેશ સુધી દરેક તરફ જોરદાર હિમવર્ષા. એક તરફ સહેલાણીઓ માટે આ નજારો રોમાંચક છે, બીજી તરફ સ્થાનિકો માટે આ બરફ બની રહ્યો છે મહામુસીબત. રસ્તા બંધ, જિંદગી થંભી અને જનજીવન અસ્તવ્યસ્ત. પહાડોમાં બરફ વરસે છે તો મેદાની વિસ્તારોમાં હાડ થીજવતી ઠંડીનો ચમકારો. ઉત્તર ભારતના અનેક ભાગોમાં વરસાદની પણ શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુ એક મજબૂત પશ્ચિમી વિક્ષેપની આગાહી કરી છે, જેના કારણે ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં ફરી એકવાર ભારે હિમવર્ષાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
હમણાં એક મધ્યમ કક્ષાનો પશ્ચિમ વિક્ષોભ આવેલ છે, જેની અસર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થવાની શક્યતા છે અને ટોચના ભાગમાં બરફ પડવાની શક્યતા રહેશે. ક્યાંક લેન્ડસ્લાઇડ પણ થઈ શકવાની શક્યતા રહે. એટલે હવે એક પછી એક આવતા પશ્ચિમ વિક્ષોભોની શૃંખલા હવે પછી શરૂ થશે.
અંબાલાલ પટેલે કહ્યું કે બે ફેબ્રુઆરી સુધી હવામાનમાં મોટો પલટો આવી શકે છે. વાદળછાયું વાતાવરણ, સામાન્યથી તેજ પવન અને અનેક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. આ અસર હવે ગુજરાત સુધી પહોંચવાની સંભાવના છે. ખાસ ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં હળવો કમોસમી વરસાદ પડી શકે છે.
તો આ પશ્ચિમ વિક્ષોભની અસરના કારણે છેક રાજસ્થાનના ભાગો સુધીમાં અને મધ્યપ્રદેશના ભાગો સુધીમાં હવામાનમાં પલટો આવશે. ખાસ કરીને લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં, ઉત્તર ગુજરાત, મહેસાણાના કેટલાક ભાગો, સાબરકાંઠાના ભાગો, અરવલ્લીના ભાગોમાં વાદળવાયુ કે હવામાનમાં પલટો આવે અને પૂર્વ ગુજરાતના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં, વડોદરાના ભાગોમાં અને છેક Ahmedabad, ગાંધીનગરના ભાગો સુધીમાં હવામાનમાં પલટો આવે. પૂર્વ ગુજરાતના કેટલાક ભાગો, પંચમહાલના ભાગો, દાહોદ, લીમખેડા, વડોદરા, રાજપીપળા, નેત્રંગ, વાલિયા આ સુધીના ભાગોમાં હવામાનમાં પલટો આવે.
પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને Surat સહિતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સાથે કેટલીક જગ્યાએ વરસાદની શક્યતા છે. આ બદલાયેલા હવામાનથી ખેડૂતોના પાક પર અસર થવાની પણ ચિંતા છે. તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ કમોસમી વરસાદ કે છાંટા પડી શકે છે.
ભાવનગરના ભાગો, બોટાદના ભાગો અને અમરેલીના કેટલાક ભાગમાં થવાની શક્યતા રહે, ત્યાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહે. ભરૂચના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવે. ચીખલી, વ્યારા વગેરે ભાગોમાં ક્યાંક હવામાનમાં પલટો આવી શકે. ખાસ કરીને બંગાળ બંગાળ અને ઉપસાગરના ભેજના કારણે વ્યારા, વલસાડ વગેરે ભાગમાં હવામાનમાં પલટો આવી શકે.
અંબાલાલ પટેલે ચારથી આઠ અને બાર ફેબ્રુઆરી દરમિયાન ફરી હળવો પશ્ચિમી વિક્ષેપ આવવાની સંભાવના વ્યક્ત કરી છે. એટલે કે ખેડૂતોએ સાવચેત રહેવું ખૂબ જ જરૂરી બની ગયું છે. Bureau report, Zee media.